સોશિયલ મીડિયામાં આવતી અજાણી એડ પર ક્લિક કરતા પહેલા સાવધાન થઈ જજો. આવી અજાણી એડ પર ક્લિક કરીને વડોદરાના બિઝનેસમેને પંચાણું લાખ રૂપિયા ગુમાવ્યા છે. ઓગણીસ ફેબ્રુઆરીએ બિઝનેસમેનના ઇન્સ્ટાગ્રામમાં સ્ટોક માર્કેટ ઇન્વેસ્ટમેન્ટની ટિપ્સ માટેની એક એડ આવી હતી, જેના પર ક્લિક કરતા જ તેઓ એક વોટ્સએપ ગ્રુપમાં એડ થઈ ગયા. ત્યારબાદ એક ઓનલાઈન ટ્રેડિંગની એપ તેમની પાસે ડાઉનલોડ કરાવવામાં આવી અને આધાર નંબરથી કેવાયસી કરવા જણાવવામાં આવ્યું અને અહીંથી જ તેમની પાસે રોકાણના નામે પૈસા ઉઘરાવવાનું શરૂ થયું. આ રોકાણનો નફો પણ એ ઓનલાઈન એપમાં બતાડવામાં આવ્યો. ઓગણીસ પોઈન્ટ બાર કરોડ રૂપિયાનો નફો એપમાં બતાવતા હતા, પરંતુ તે વિડ્રો કરવા માટે ત્રણ કરોડ રૂપિયાની માંગ કરાઈ હતી, જેથી શંકા જતા બિઝનેસમેને સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. હાલ સાયબર ક્રાઇમે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ઓનલાઈન કરોડો રૂપિયાનો નફો બતાવીને વડોદરાના બિઝનેસમેન પાસેથી ભેજાબાજોએ લાખો રૂપિયા ખંખેરી લીધા છે. આ મામલે સાયબર ક્રાઇમે વધુ તપાસ શરૂ કરી છે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.